ભાભરમા જલ જીલણી એકાદશીના ઠાકોરજીની પરંપરાગત ભવ્ય શોભાયાત્રા નીકળી. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ભાદરવા સુદ અગિયારસ એટલે કે જલજીલણી અગિયારસના દિવસે પરંપરાગત શ્રી ભાભર વૈષ્ણવ ટ્રસ્ટ દ્વારા આયોજિત ભગવાન ઠાકોરજીની ઢોલ નગારા, બેન્ડ, ડીજેના તાલે તેમજ ભગવાન બગીમાં સવાર સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રા રામજી મંદિરથી નીકળી મેઇન બજાર, મહાદેવપુરા સહિતના વિસ્તારોમાં ફરી ભાભર જૂના બસ સ્ટેન્ડ ખાતે આવેલ વડ તળાવ હનુમાનજીના મંદિરે સ્નાનવિધિ, આરતી પૂજન, પાંચ આરતી તેમજ પાંચ પધરામણી કરી અને ત્યારબાદ નિજ મંદિર આવી સ્વાગત કરી પૂજન તેમજ અભિષેક કરવામાં આવ્યો. આજના દિવસે ભગવાન સામેથી ચાલી નગરજનોને દર્શન આપે છે. આ શોભાયાત્રા નિહાળવા માટે ભાભર તેમજ આજુબાજુના ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. The Gujarat live news સાથે સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
હા, 3100 રૂપિયા. બીજી આરતી 3100 રૂપિયા. ગઈ સાલ આ આરતી 8100 રૂપિયામાં ગઈ હતી. 3100 રૂપિયા, 3100 રૂપિયા એક વાર, 3100 રૂપિયા બે વાર.